રત્ન કલાકારને બનાવ્યો હનીટ્રેપનો શિકાર. દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની આપી ધમકી. યુવક પાસેથી ખંખેર્યા રૂપિયા. સુરત ક્રાઇમ કેપિટલ બની રહ્યું છે. હત્યા, લૂંટ, દુષ્કર્મ જેવા ગુનાઓ સતત વધી રહ્યા છે અને હવે તો હનીટ્રેપની ઘટનાઓ પણ વધવા લાગી છે. ત્યારે સુરતમાં આવા જ એક હનીટ્રેપનો શિકાર બન્યો એક રત્ન કલાકાર. જી હા, રત્ન કલાકારને હનીટ્રેપમાં ફસાવીને દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી તેની પાસેથી રૂપિયા ખંખેરવામાં આવ્યા. યુવતીએ રત્ન કલાકાર પાસેથી રૂપિયા 2 લાખની માંગણી કરી હતી. જોકે યુવકે 55,000 રૂપિયા આપવા છતાં યુવતી અને તેના 7 સાગરીતો યુવકના પિતાને કહી દેવાની ધમકી આપતા હતા, જેને લઈને યુવકે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસે છટકું ગોઠવીને હનીટ્રેપના માસ્ટર માઇન્ડ ચંદ્રેશ પાંડવ અને તેની પત્નીની ધરપકડ કરી છે. ચંદ્રેશ પાંડવ અને તેની પત્ની નંદિની પાંડવે હનીટ્રેપનો સમગ્ર ખેલ કર્યો હતો, જેમાં નંદિનીએ ફેસબુક પર રત્ન કલાકાર સાથે વાતચીત શરૂ કરી હતી. નંદિની વારંવાર રત્ન કલાકારને ઘરે બોલાવતી હતી. ભારે આનાકાની બાદ યુવક 21 ફેબ્રુઆરીએ નંદિનીના ઘરે ગયો. થોડા સમયમાં નંદિનીનો પતિ અને અન્ય 7 શખ્સો ઘરમાં આવ્યા. આ શખ્સોએ યુવકને બંધક બનાવી લીધો. યુવકને ધમકાવી બાઇક પર બેસાડીને વરિયાવ રોડ પર લઈ ગયા. મહિલાના પતિ ચંદ્રેશ પાંડવે યુવકને દુષ્કર્મના કેસમાં ફસાવવાની ધમકી આપી. કેસ ન કરવા યુવક પાસેથી 2 લાખ રૂપિયાની માંગણી કરી. યુવકે 70,000 રૂપિયા આપવાની વાત કરી 50,000 ટ્રાન્સફર કર્યા, જ્યારે અન્ય 5,000 રોકડા યુવકે યુવતીના પતિને આપી દીધા. રૂપિયા લઈ લીધા બાદ પણ આરોપીઓ યુવકને ધમકી આપતા હતા. ડરી ગયેલા યુવકે પોલીસને જાણ કરતા પોલીસે છટકું ગોઠવ્યું. પોલીસે પતિ અને પત્નીને પૈસા અપાવવાને બહાને બોલાવી ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. ત્યારે આરોપીઓની પૂછપરછમાં વધુ કેટલાક ગુનાનો ભેદ ઉકેલાવાની શક્યતા છે. Nirmal Patel, VTV news, Surat.